જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવડિયાએ બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાલતા પીવાના પાણી અને સિંચાઈ વિભાગના કામનું નિરીક્ષણ કરી અધિકારીઓને જળો માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી મંત્રી કુંવરજી બાવડિયાએ પાલનપુર તાલુકાના બાલારામ ખાતે બાલરામ ચેકડેમ ડીસા તાલુકાના આખોલ ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સની મુલાકાત લીધી હતી જિલ્લાની મુલાકાતે પધારેલા પાણી પુરવઠાની જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળીયા સૌપ્રથમ બાલરામ મહાદેવ મંદિર પહોંચ્યા હતા જ્યાં તેમણે બાલરામ મહાદેવની વિવિધ વિધિ રીતે પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ બાલારામ ચેકડેમની મુલાકાતે પહોંચ્યા જ્યાં ચેકડેમમાં જે સુધારા વધારા થાય છે તેનું નિરીક્ષણ કર્યું હતું ત્યારબાદ આ ખોલા અને કાંકરેજ તાલુકાના રાનકપુર ખાતેના હેડવર્કર્સની મુલાકાતે ગયા હતા આ પ્રસંગે ધારાસભ્ય નિકેતભાઈ ઠાકોર કિસાન અગ્રેણી માવજીભાઈ લોહો પ્રાંત અધિકારી ઓ પાંડે પુરવઠા અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અંગે આ વિસ્તારના સન્માનની ધારાસભ્યો અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની ઈચ્છા હતી કે જે કંઈ યોજનાઓ શરૂ છે બની રહી છે એ યોજનાઓ એની મુલાકાત થાય અને સમયસર પૂર્ણ થાય એવી અમારા આ વિસ્તારના આગેવાનોને આગ્રહ હતો અને એના ભાગરૂપે મેં આ બનાસકાંઠા જિલ્લાના ડીસાના અખોલ જ્યાં ગામે પીવાના પાણીની યોજના બનવા જઈ રહી છે લગભગ પૂર્ણતાના આરે છે એની આજે અહીંયા અમારા સૌ આ વિસ્તારના પદાધિકારીઓની અને અધિકારીઓની હાજરીમાં મુલાકાત લીધી આગામી દિવસમાં આ પંદરક દિવસમાં પૂર્ણ થાય પછી આ વિસ્તારના લોકોને આની પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થાય એ રીતનું મારું આયોજન હતું ને એના માટે આજે મુલાકાત લીધી